વડોદરાના કરજણમાં ભૂદેવોએ જનોઈ બદલી છે. રક્ષાબંધનના પર્વને લઈ બ્રાહ્મણોએ જનોઈ બદલી છે. શ્રાવણી પૂનમના રોજ ભૂદેવોએ જનોઈ બદલી છે. જણાવી દઉં કે હેમાંતી પ્રયોગ દ્વારા જનોઈ બદલાતા ભૂદેવો રાષ્ટ્રીય પરશુરામ સેના દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે સોથી વધુ બ્રાહ્મણોએ ભાગ લઈને જનોઈ બદલી હતી. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે રક્ષાબંધનના પર્વને નારિયેરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવતી હોય ત્યારે શ્રાવણી પૂનમના દિવસે ભૂદેવોએ જનોઈ બદલી છે.
જય પરશુરામ, હર હર મહાદેવ. રાષ્ટ્રીય પરશુરામ સેના કરજણ તાલુકા દ્વારા આજ રોજ તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ, એટલે શ્રાવણ મહિનાની પૂનમના રોજ રક્ષાબંધન નિમિત્તે જનોઈ બદલવાનું જે કાર્ય છે એ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કરજણ ખાતે કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સોથી વધુ બુધોએ આ કાર્યમાં જોડાયા છે. રક્ષાબંધનનું એક અનેરું મહત્વ છે, જેમાં બહેનો પોતાના ભાઈ ઉપર રક્ષા બાંધી એમના રક્ષણ માટે પ્રાર્થના કરતી હોય છે અને બ્રાહ્મણો આ દિવસે જનોઈ બદલી પોતાના વર્ષ દરમિયાન થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરી હેમાદ્રી પ્રયોગ દ્વારા આ કાર્ય પૂર્ણ કરે છે. જય પરશુરામ, હર હર મહાદેવ.